માં જગતજનની જગદંબાના આરાધનાનું પર્વ એટલે આસો માસની નવલી નવરાત્રિ. સમગ્ર ગુજરાત સહિત ભારતભરમાં ભક્તિભાવપૂર્વક નવરાત્રિ ઉજવાય છે. નાના મોટા સૌ કોઈ માં જગદંબાની આરાધના કરી ગરબા ઘૂમતા હોય છે. ત્યારે યાત્રાધામ વીરપુરમાં ગરબા ખેલૈયાઓમાં ગરબા રમવાનો ભારે અને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
અ, મારું નામ અ, હેતલ સરવૈયા છે. અ, અમારી આ નવલી નો નવલી નવરાત્રિના નોરતાના નવ દિવસો જે મારા માટે સોનાના દિવસો છે, એની અમે આતુરતાપૂર્વક રાહ જોતા હોઈએ છે. એ અમારા જલારામ દાંડિયા ક્લાસીસમાં પ્રેક્ટિસ કરાવેલા ફ્રી સ્ટાઇલ, હેલારો, અ, તાલીરાસ કે પછી કોઈ બી સ્ટાઇલ હોય, અ, ટીટડો હોય, એ અમે રમવા માટે એટલા આતુર છીએ. વરસાદ આવે કે ન આવે, અમે રમવાના છે, એ ફાઇનલ વાત છે.
મારું નામ કૃપાલી ગઢવી છે. અમે ખેલૈયાઓ નવરાત્રિના નવ દિવસની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોતા હોઈએ છીએ. નવરાત્રિના નવ દિવસની હવે ગણતરીના જ કલાકો બાકી રહી ગયા છે, ત્યારે અમારા ખેલૈયાઓ એટલા ઉત્સાહિત છે કે બધા રમવા માટે ખૂબ જ તૈયાર છે. અત્યારે આગાહીકારો વરસાદની પણ જાણ કરી રહ્યા છે કે વરસાદ આવશે, છતાંય અમારા જે ખેલૈયાઓ છે એટલા બધા આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે કે બધા સાથે ગરબે ઝૂમવા માટે તૈયાર છે.